तो ये काम नहीं है, ये बेकार काम है। हम लोग तो अब सीख पड़े हैं तो चलो आ गए, ये तो आ गए, लेकिन ये काम बढ़िया नहीं है, काम को दूसरा
यूपी बिहार में ठोका है, आया वही आया।
हेलो।
તમારી સબ્જી બનાવવામાં ચલે ગए.
અકરાનું
લઈ લેવાનું, પછી ત્યાંથી મર્દ આમ રસ્તે ટ્રોક.
સિટીમાં શું હોય? માં તમને સિટીમાં રહેવાની મજા આવે આમ જ્યાં હોય તો?
મને ન હાર લાગે.
નહીં, આયા જો સુલો બેરો બેર ઘર આમ.
સારું લાગે મને તો કઈ ત્યાં કઈ જાવ.
માથે સીકુડી જો, સીકુ બીકુ પડે હેઠ સુલો.
દે તો થોડો ખરો જરી મારો ભાઈ. હા, તું તો તું તો પાછો ને પાછો ને ને ને.
હા, તારી ના.
A few moments later.
સ્વાગત છે તમારો આજના બ્લોગ વિડીયોની અંદર. ફાઇનલી મિત્રો બપોર થઈ ગયા. કોણ હું હું છે જ ને. હવે કટરનો વિડીયો મેં તમને કીધું હતું ને હમણાં થોડીક વાર પહેલાં કે કટર આવી જાય હમણાં. કટર તો હા હા એવું છે. બી- બધાને કલર કલર કરી નાખ્યો ઓલા ભાઈ. હજે મારો વારો લે દિલા, કેમ લાગે તને? કલર છે ને ભાઈ હવે? હા મોટા, કેમ છે? સારું ને? આમ તો જો બધાને આ ભૂત જેવા કરી દીધા આપણે. આ વિના મોટા, કેમ છે? હા તો કરી નાથી સબસ્ક્રાઇબ કરે.
દે તો થોડો ખરો જરી મારો ભાઈ. હા, તું તો તું તો પાછો ને પાછો ને ને.
अबे साले।
હા, તારી ના.
કઈ જોઈ હે માહિરિયા, આપણું ટ્રેક્ટર ઓ નીચે નીચે બંધ કર દો.
નહીં લાય, ચાલુ રહેવા દે. હજે પાછળ આખું ઘર બતાડવાનું છે મિત્રો. આ ઘર તમે જો, આમાં રહેવા એવું છે. કટર આવે ને એમાં અટાણુંથી તમારો ભાઈ માથે હતો, હવે હેઠે આવી ગયો. કેમ છે? સબસ્ક્રાઇબ કરો એમ કહી દે આપણા મિત્રોને.
યા કઈ સબસ્ક્રાઇબ નહીં કરતા.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એટલો દેખો માણસ યાર, સબસ્ક્રાઇબ કરવાની ના પાડે. પંજાબ વાળા ભાઈ યાર મેં છે ને ગુજરાતીમાં બહુ ફાંકા મેરા.
अच्छा, ठीक है।
મિત્રો, પંજાબ વાળા ભાઈ છે ને, અમને મેં એવું પૂછ લીધું, તમને ગુજરાતી કીધું સમજાય? હું ઝીગા ને ઈ પાછા ઈશારો ગાંડો થઈ ગયો હતો. મેળી પંજાબી વગાડતો હતો. મારે પછી સલું કરાય નતું, નકર મારે ફોનમાં કોપીરાઇટ આવે. પછી મેં બંધ જ રાખ્યું. હલો, હવે ઘઉં ઠલવે છે, બતાવું તમને આડી થોડીક વારમાં. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, મજા આવશે. કેટલો વજન છે?
સેવી કિલો.
આઠ આઠ કેટલાની છે?
છત્રીસો રૂપિયા.
છત્રીસો રૂપિયાની તાલપત્રી. ખોટકા જ ગયો આપણું ઘડ મશીન.
નહીં લા, એમ કેમાં. જય જીનેન્દ્ર.
પછી
હું વાત કરવાની હતી?
ઓલો આપણે રેંગા કોણ છે?
એ આ અમારે ભરતભાઈ છે.
સારા રેંગા કા કાથી હલા કલર એની પછી ભેંસોળો હતો. અંતર અંતર
અંતર અંતર હતા. પછી કાસો લેવો તો સારું થયું.
કલર પાકો નથી એવું છે.
એ દર વખતે એ જ રંગી જાય. આપણે બસી બસીને કેટલુંક બસીએ.
સાચી વાત છે મિત્રો. કટર આવ્યું ને કટરને પટોટ
આ ભૂતડા અમારે જો ઓલા હાકે,
કેમ ઝૂમ કરીએ. ઠેસર હાલે, ઠેસર ઠેસર
એને કીધું કટર હાંકવાનું તો વાયડી નાખ્યા.
જવા દે ને આપણે. હું એને મોટો જો હાંકવા જો મરી ગયા મિત્રો.
હાંકવા જો
હું છે ને કટરમાં છેડો ને એ રોદા લાગે એમાં. આહા હા હા હાલ જે
કટરનો વિડીયો વિચાર્યો તો બતાવી જઈએ કે આપણે પેલું વેલું ટ્રેક્ટર આવ્યું કટર.
કટર મજા આવી ગઈ એમ મિત્રો, કઈ ઘટે નહીં. પછી અમે બે ઓલા પટ્ટી તૂટી ગઈ ને સાવણાની, ઓલું હલતું હોય ને વેં ધવાડા કાઢતો એને તૂટી ગયું બધું. પછી અમે બે ઉતરી ગયા, હું હેઠો ઉતરી ગયો, કોઈ તો સેડા નહીં, બીતા હતા બધા.
હશે ભાઈ, હશે.
હશે ભાઈ, હશે. તારે દીકરા ચડવા દીધો ને મેં મિત્રને ચડવા દીધો ને તો ઉતાર દેખો તો હેઠો. મને છે ને એને ગેળ દેશ દેવા દે.
વળી જાવ.
હાલો, આમ પાસે જાય હવે, આમ પાસે જાય અમે હવે ઘર બાજુ થઈ ગયું લાગે. હમ કન્ટિન્યુ.
પટ્ટી તૂટી ગઈ.
ગુજરાતી રોટલા મેં બ્લોગમાં લઈ લેતામાં. ગા સિટીવાળાને ખબર ન હોય ને, જો ચૂલામાં રોટલા થાય, તાવડી સિટીવાળા તો ગેસમાં કરે ગામાં ઘડાઈ તો લેવું પડે ને. તો મિત્રો આમ છે ચૂલા રોટલાની મજા, પણ આવું બધું ગામડે, સિટીમાં આવું ન હોય. કામાં
સિટીમાં શું હોય?
સિટીમાં શું હોય? માં તમને સિટીમાં રહેવાની મજા આવે આમ જ્યાં હોય તો?
મને ન સારું લાગે.
નહીં, આયા જો ચૂલો બેરો બેર ઘર આમ
લાગે નહીં તો. સારું લાગે મને તો કઈ પેટ કઈ જાવ.
માથે સીકુડી જો સીકું બીકું પડે હેઠ ચૂલો. હા, મારા ડોહીમાં છે ભાઈ, મારા દાદીમાં. આ બધી યાદી રહે આપણી પાસે યુટ્યુબમાં. તો કેમ ટાપા પડે મઢો તાવડી આડો રોટલો.
એક જ ખાય, બીજો કોઈ ખાય નહીં.
એક રોટલો જ ખાઈ જાય એમ કે ડોહીમાં.
ખાય મયો જાય, એક ખાઈ જાય.
એ આ ચોખા થયા વગર વહી આવ્યો ઈ.
तो ये काम नहीं है, ये बेकार काम है। हम लोग तो अब सीख पड़े हैं तो चलो आ गए, ये तो आ गए, लेकिन ये काम बढ़िया नहीं है, काम को दूसरा।
बिहार में ठोका है। आया भैया आया।
हेलो।
તમારી સબ્જી બનાવવામાં ચલે ગઈ.
ਅਕਰਾ ਨੂੰ
એક લઈ લેવાનું, પછી ત્યાંથી મર્દ આમ રસ્તે ટ્રોક.
મિત્રો, આને શું કહેવાય ખબર છે તમારી? મેથી, મેથી, મેથી. માં નાથી શું લાવસ? નાય મેથી છે, સરસ. મેથી જોતી હોય તો એક મણક લઈ જજો હશે મારે ઘેર. કામાં અમારા ડોસીમાં આવી ગયા છે કાળો જોતા. હા, ત્રણસો બે, ત્રણસો બે છે.
અને બસો રૂપિયાની કિલો મેથી છે.
આ કોણે કીધું બસો રૂપિયા કિલોનો ભાવ છે?
એ આ હાવ ફૂકાઈ ગઈ, હાવ ટેટિયા ને.
મને કરો કોમેન્ટ કરો તો ભાવ શું હાલે તમારે?
બસો રૂપિયાની કિલો.
ભાવ યાર બહુ વધી ગયા બધી વસ્તુના.
લીલી
તલ્લીના તો કિલ્લાના બસો રૂપિયા.
લીલી મેથી લેવી તો બસો ની કિલો.
સફેદ આવે ને એની, કાળી ના ખબર નથી.
ધાણા ને હારે લીલી મેથી નો ભાવ છે.
હે
ધાણા ને હારે લીલી મેથી નો ભાવ છે.
મેથી તો જો હું કર્મા જીમાં હાવ.
બધી ખેતરા મેથી દેખાય ને.
મેથી તો આ છે રેડી, પણ આ રસકો છે. મેથી ને રસકામાં છે ને થોડો થોડો ડિફરન્સ આવે, થોડોક જ. એટલે ઘણા ખરા તો રસકાની જગ્યાએ મેથી, મેથીની જગ્યાએ રસકો, બે ખાતા અરસ પરસ.
અમારે પછી સુકાઈ ગયા લીલી.
ફાઇનલી ટાટા. મિત્રો, થોડાક આપણે કલર વેથી ચોખા થયા હવે. મોટા મોટા વીટકા કલર એવો હતો કે જાતો નથી. જો હજી છે એમાં દેખાય, બહુ કલર કરી નાખ્યો હતો યાર, બહુ. પછી મજા ન આવી. ઓલા કટરવાળાનો ભાઈ કટર ખોટકાઈ ગયેલું પડ્યું, હવે એ ખાહે એ હું પણ ખાવા આવી ગયો. તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. વ્લોગ કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ને પછી લાઈક કરજો. મિત્રો, મળીએ આગલા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, સીતારામ.